નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ બાવીસ ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓનો કેવો રહ્યો છે બજાર ભાવ તેની મિત્રો ખાસ વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે નવસો ને પંદર મણની. જીરુનો ભાવ રહ્યો છે ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચાર હજાર સાતસો ને નેવ્યાસી મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે નવસોથી તેરસો ને એકતાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે છવ્વીસ હજાર ત્રણસો ને નવ મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે ઓગણીસોથી ત્રેવીસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પંચ્યાસી મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર સિત્તેરથી અગિયારસો ને દસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ઓગણીસ હજાર એકસો ને સુડતાલીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો એકથી પાંચસો ને બાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે નવસો ને ચોર્યાસી મણની. તલનો ભાવ રહ્યો છે એકવીસો એકથી પચીસો ને નેવું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો ને બોતેર મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસો એકથી એક હજાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ને છપ્પન મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી તેરસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો અઠ્યાવીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો એકાવનથી સોળસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છત્રીસો ને ચુમ્માલીસ મણની. ચણાનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી અગિયારસો ને બાણું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને અઢાર મણની. મેથીનો ભાવ રહ્યો છે નવસો એકાવનથી એક હજાર ને નેવું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સિત્તેર મણની. તો મિત્રો, આ હતો આજનો હળવદ માર્કેટનો બજાર ભાવ. આજે તારીખ થઈ બાવીસ ચાર બે હજાર ચોવીસને આજે કંઈ ભાવ તમને મિત્રો કયો એ પ્રતિ મણનો, એટલે કે એક મણ એટલે કે વીસ કિલોનો જે છે એ ભાવ હતો. આભાર મિત્રો.